શાંતિ રાખજો તો પ્રોગ્રામ થશે, નહીં તો ધાબર કો.
આપણી આમાં આપણે જાર કરી હતી, પણ અત્યારે કાઢી નાખી.
પણ આ તો જોયેલું જ છે, બીજું બતાવ ને કંઈક નવું.
ઓલું ખેતર રહ્યું બીજી વાડી, એમાં આપણે મૂળા કર્યા હતા.
બીજું કંઈક નવું બતાવ.
આ ઓલું દેખાય એ આપણું છે. જો ઓલી બીજી વાડી રહી ને એમાં આપણે મૂળા કર્યા હતા.
પણ એ તો બધું મને વિસ્તાર કીધેલું છે, બીજું કંઈક નવું બતાવ.
હાલ બીજું બતાવું, હાલ આમ.
ઘર ભેગું થાને ભાઈ.
જો ને જા, આ જામુડો 2-3 હજાર વર્ષ પહેલાનો છે.
હશે હો બહો યાર.
તો 70-80 જ રાખ ને.
શું ફાંકા મારે? હા, 70-80 રાખ હાલ.
અને જો આ ડોલ.
શું સંડાસ જવા?
એટલે પાણી પીવાની છે.
આ તો બિસ્લેરી છે, પીતો નથી.
હારું હાલ.
ઘર ભેગું થાને ભાઈ.
એટલે આગળ બોટલ બોટલ હોય તો લાય ને બુડા, અને ચારનું પેટમાં ગડબડ છે.
હા જા, ઓલા કને માંગ.
લાય ને બોટલ લાય ને.
આ તો ના મળે, પાણી પીવાની છે, બિસ્લેરી બોટલ છે.
હવે હું 3 દિવસથી એમાં જ જઉં છું. હવે લાય બોટલ હાલ.
આ તો જા લે જા.
ત્યાંથી નું પાડે તો લ્યા.
અલ્યા આ વિસ્તારના ધંધા જેવા હોય છે.
તા તો એની વાડી હોય એટલે એનું વાય તે.
પણ 3 મહિનાથી અહીં ગુડાણો છું, ખબર તો હોય જ ને બધી.
હારું હાલ, તને હવે બીજે કુએ લઈ જવા.
હા, ત્યાં ગગલા કાળા કાળા પટ્ટા સીના માર્યા છે.
એટલે ઓલા સણ્યા નહીં આવતા?
ઓલા ઝીણ ઝીણા સણ્યા આવે એ ને.
હા ભાઈ, ભાઈ ઝીણઝીણા.
હા,
આની કહાની બહુ લાંબી છે.
પછી કહાની તો હું થાકી ગયો છું, કંઈક ટૂંકું હોય બોલ.
વાંધો નહીં, હાલ ટૂંકમાં કહી દઉં તને.
હા, કહી દે.
આમાં વાયા સણ્યા, ઓલા ખારા આવે ખારા, એનાથી થઈ જાય ઝાડા.
હા હા હા, આપણા ખારા ખારા સણ્યા આવે હે ને, ઝાડા થઈ જાય.
હા ભાઈ, એ ઝાડા થઈ જાય ભાઈ. હા હાલ હું તને કૂવો બતાવું બીજો.
બીજું બોલ. હા
આ ખાડો કહેવાય.
હા, આ તો બધું પણ વિસ્તાર મને બતાડેલું છે.
હાલ તાનું તને બીજું બતાવું. જો આ મશીન કહેવાય. આ આમાંથી ઓલું પાણી આમાં આવે.
હા,
अरे कहना क्या चाहते हो?
તાર પીવું છે તો કાઢી દઉં.
ના ભાઈ, આ પાણી તો નીચે ખાડા જમીનમાંથી આવતું હશે ને,
હા તો તાર બોટલમાં જાય છે ને પાણી આવે.
એ તો મને ન ખબર. કોણ વિસલાને બોલાવું? આ વિસલા,
વાંધો ને બોલે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
વિશ્વ કેટલે રહ્યો?
હા આવ્યો લે. આ એવું કહે છે જમીનમાં પાણી ના આવે.
જમીનમાંથી જ પાણી આવે ને તો ક્યાંથી પાણી આવે?
જમીનમાંથી ને એટલે કુવામાંથી ના આવે?
કુવામાં ઓલી દિવાલ હોય ને, દિવાલમાં જ પાણી આવે.
હા.
તો એની એમાં સીનથી આવે?
પાતાળમાં આવે, પાતાળમાંથી પાણી આવે.
અને પાતાળમાં ક્યાંથી આવે?
દરિયામાંથી.
ત્યાંથી પણ એ ખારું ના હોય
દરિયામાં તો ખારું ના આવે.
નીચે પ્લાન્ટ ફિટ કર્યા હોય, ફિલ્ટર થઈને પાણી આવે.
તો તે બહુ મોંઘું ના આવે,
બહુ મોંઘું પડે.
બહુ મોંઘો હોય, આપણું કામ નથી એ તો. મોટા મોટા ફિલ્ટર મૂક્યા હોય નીચે,
તો આપણે ભૂલી જ જવાનું ને એવડું.
આપણું કામ જ નહીં એ.
તમે બે ફાંકા મારો રવા દો, હું નીકળું છું. ના ફાંકા શું માર માર કરો.
ઘર ભેગું થાને ભાઈ.
પાણી હાલું ક્યાંથી આવતું મને ખબર નથી.
તો મને નહીં ખબર તાન. મને કેવું લાગે ઉપરથી ના આવતો હશે, વરસાદ પડે ને તાન.
ત્યાં કોણ ચાલુ કરી દીધો? વરસાદ આવતો હશે.
ત્યાં કોકા ચકલું હોય ને આમ આમ ફેરવે ને ભગવાન તાણા આપણને આપતો હશે.
अरे कहना क्या चाहते हो?
ના ના, એવું ના હોય.
તું ક્યાંથી ને પાણી પીવા?
હું તો ઘરે ગોળામાંથી, બહાર નળમાંથી,
તે ગોળામાં ક્યાંથી ના આવે? નળમાં ક્યાંથી ના આવે?
કૂવામાંથી, બોરમાંથી.
હા, અહીંયા ક્યાંથી ના આવે? પણ
એ વરસાદનું આવતું છે લગભગ.
તે મેં શું કીધું તને?
હા, એ વાત સાચી.
મારે કઈ જાણવું જ નહીં, જા હું જાઉં.
થોડું પાણી તો મને ખબર નથી ક્યાંથી આવતું હોય એ તો.
હમ તેરે શહેર में આએ હમ સફર.
હમ સફર નહીં લે, મુસાફર.
મુસાફરમાં સફર ફર છું.
શું ફરક?
હા.
હમ સફરમાં છોકરા છોકરી આવે અને મુસાફરમાં આપણા જેમ રખડતા રામ આવે.
હા, બીજું કંઈક બતા તો બહુ સારું.
હાલ નવું બતાવ જો આર્યો
ચિંતી હાલે.
ઘાસલેટથી.
ઘાસલેટથી ના હાલે, લાઈટ થી હાલે. મને વિસ્તાર શીખવાડ્યું છે.
એટલે પણ પેટ્રોલથી ના હાલે, ડીઝલથી ના હાલે, કેરોસીનથી ના હાલે, પાણીથી ના હાલે. ના પાણી કાઢે.
સકાન તને આ મશીનમાં નાખી દે. હમ બોલ, તું ફાંકા મારો દે, મારા વિસલાને બોલાવવા પડે. આ વિસલા, આ વિસલા, આ વિસલા, વિસલા આને સમજાયા ચાંદનો ફાંકા માર માર કરે છે.
અરે તો ફાંકા મારા બધું
એટલે આ ફાંકા તો આ મારીને જો હું સમજાવું ને કમ્પ્લીટ સમજાવું. મેં પેલા ઓલો 2122 વર્ષ પહેલાનો જામુડો બતાવ્યો, ના 100-150 વર્ષ પહેલાનો. પછી કાળા પટ્ટાવાળો બતાવ્યો, પછી આ મશીન બતાવ્યું, આ કેરોસીનથી ના હાલે.
કેરોસીનથી હાલે.
ત્યાં પૂછતા ના
તાર કેવું શું છે આ બધું તને કઈ બતાવ્યું સાચું લાગે છે તને?
કે હો વચ્ચે વેલા જામુડો છે.
એ તો ખોટું,
હા, પછી કે ઓલો કાળા પટ્ટા વાળું ખાઈને કે ઝાડા થઈ જાય,
એ ખોટું.
કે આ મશીન કે લાઈટ થી ના હાલે.
લાઇટથી ના હાલે,
કેમ ના હાલે?
ઘર ભેગું થાને ભાઈ.
ગેસથી હાલે,
કયો ગેસ
એલપીજી.
अरे कहना क्या चाहते हो?
અરે ફાટશે, ભાગો.
ઉભો રે, ઉભો રે, ચા જા. હજુ તો આને નાઇટ્રોજન કરાવવાનું છે.
ઘર ભેગું થાને ભાઈ.
પણ આ આપીને લાઇટ વાળું જ કરાવી નાખે.
એ બધું મૂક. ખેતરમાં આવતા પેલા છે ને, સીંડું ખોલતા પેલા મને પૂછવાનું.
ચમ ફિંગર પ્રિન્ટ મૂકવાનું
ફિંગરપ્રિન્ટ નહીં, પેટર્ન લોક મૂકવાનો, પેટર્ન લોક.
તો અમારે આવું વહમું પડી જશે ને.
ઉભો, હાલો. બે ખોટા છે. આ મશીન હાલતું જ નથી, બંધ પડ્યું છે.
ખતમ.
Bye bye, tata, good bye, ગયા.